નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતા બુલેટિન ઝટપટમાં જોવા આજના સમાચાર. ખેરગામના નવા રોડ ખાતે એક ત્યજી દેવાયેલું ભ્રૂણ મળી આવ્યું. શાળાની નજીક ખેતરમાં એક ભ્રૂણ પડ્યું હોવાનું બાળકોને ધ્યાને આવતા તેઓએ વાલીને જાણ કરી હતી. વાલી દ્વારા આ સમગ્ર મામલે પોતાના ગામના સરપંચને જાણ કરતા સરપંચ અને પીઆઈ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તેઓ દ્વારા ભ્રૂણને 108 મારફતે પીએમ માટે ખસેડવામાં આવ્યું છે અને આ ભ્રૂણ કોનું છે તેની તપાસ હાથ ધરવામાં આવી છે. એલસીબી પોલીસે બોરિયા ટોલનાકા ખાતે આઈસર ટેમ્પોમાં દારૂનો જથ્થો લઈ જતા એક આરોપીને ઝડપી પાડ્યો. નવસારી એલસીબી પોલીસે બોરિયા ટોલનાકા ખાતેથી આઈસર ટેમ્પોમાં દારૂનો જથ્થો લઈ જતા એક આરોપી ચંદારામ ઉર્ફે બાદુ જાટ સન ઓફ માંગીલાલ પદમારામજી જાટ, રહેવાસી બાડમેર, રાજસ્થાન, જેને ઝડપી પાડ્યો હતો અને તેના પાસેથી કુલ 58,94,400નો દારૂનો જથ્થો મળી આવ્યો હતો અને આઈસર ટેમ્પો તેમજ અન્ય સામગ્રી મળી 69,19,400નો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો અને અન્ય બે આરોપીને વોન્ટેડ જાહેર કરી ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. નવસારી એલસીબી પોલીસે કિયા કારમાં દારૂનો જથ્થો લઈ જતા બે આરોપીને ઝડપી પાડ્યા, અન્ય બે આરોપીને વોન્ટેડ જાહેર કર્યા. નવસારી એલસીબી પોલીસે બાતમીના આધારે નેશનલ હાઈવે 48 પર મુંબઈથી અમદાવાદ જતા ટ્રેક ઉપર મજીગામ ઓવરબ્રિજના ઉત્તર છેડે કિયા કંપનીની સેલ્ટોસ કાર નંબર GJ 15 CL 1529માંથી દારૂનો જથ્થો ઝડપી પાડી દારૂ સાથે પરિમલભાઈ દલુભાઈ પટેલ તેમજ મિલન રામુભાઈ પટેલ બે આરોપીને ઝડપી પાડી કુલ 14,14,640નો મુદ્દામાલ ઝડપી વધુ કાર્યવાહી હાથ ધરી છે. નવસારીની સરકારી માધ્યમિક શાળા ધામણ ખાતે યોગ દિવસની ઉજવણી. નવસારીની માધ્યમિક શાળા ધામણ નવસારી ખાતે 11મા વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પ્રાથમિક શાળાના 180 બાળકો તેમજ માધ્યમિક શાળાના 25 બાળકો અને 7 શિક્ષક, પ્રાથમિક શાળાના આચાર્ય સાથે સાથે 10 જેટલા ગ્રામજનો અને ગામના સરપંચ દ્વારા યોગાસનો કરવામાં આવ્યા હતા. તેમજ યોગાસનોના ફાયદા વિશે વિદ્યાર્થીઓને માહિતગાર કરાયા હતા. સૌ બાળકોએ, આમંત્રિત મહેમાનો તેમજ શિક્ષકોને ખૂબ ઉત્સાહ સાથે યોગ ક્રિયામાં ભાગ લીધો હતો.
નવસારીના ખારેલ ખાતે આવેલા અનિલ નાયક ટેકનિકલ ટ્રેનિંગ સેન્ટર દ્વારા સામાજિક વનીકરણ વિભાગ નવસારી સાથે સંયુક્ત રીતે ગીતા મલ્ટીપર્પઝ હોલ ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં યોગ નિર્દેશન દર્શન સોલંકી દ્વારા આપવામાં આવ્યું હતું. યોગાસન, પ્રાણાયામ અને ધ્યાન દ્વારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સુધારવા અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે અનેક મહાનુભાવો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. નવસારી મહાનગરપાલિકા દ્વારા 11મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની સફળતાપૂર્વક ઉજવણી કરવામાં આવી. આજે 21મી જૂનના રોજ 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી અંતર્ગત નવસારી મહાનગરપાલિકા દ્વારા બીઆર ફાર્મ ખાતે યોગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વન અર્થ વન હેલ્થના મહત્વપૂર્ણ અભિગમ સાથે આયોજિત આ યોગ કાર્યક્રમમાં પવનસોયા વરસાદી માહોલને કારણે અંતિમ ક્ષણે ઇન્ડોર હોલમાં યોગ સત્રનું સફળ આયોજન કરાયું હતું. મુખ્યમંત્રી તથા વડાપ્રધાનના ઉદ્બોધન બાદ ગુજરાત યોગ બોર્ડના પ્રશિક્ષકોના માર્ગદર્શન હેઠળ યોગાસન, પ્રાણાયામ અને ધ્યાનની વિવિધ ક્રિયાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નવસારીના કમિશનર, નાયબ કમિશનર સહિતના તેમજ અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. નવસારીના 37 અમૃત સરોવર ખાતે 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ચીખલી તાલુકાના દેગામ, ખૂંદ, કુકેરી, ગોરથલ, મજીગામ, દોણજા, હરણગામ, ચરી, સારોલી અને માલવાડ, ગણદેવી તાલુકાના મોરલી, બીગરી, ગળત, કેસલી, માણેકપોર, ભાટ, માછિયાવાસણ, જલાલપુર તાલુકાના કુચેદ, પોંસરા, અબ્રામા, પેથાણ, આડ, ભૂતસાડ, નળોદ અને બોદાલી, ખેરગામ તાલુકાના ખેરગામ, નવસારી તાલુકાના વેજલપોર, ઊન, સરપોર, આમરી, પેરા, ધામણ, સરઈ, વાંસદા તાલુકાના ચાપલધરા, રંગપુર, રૂપવેલ, કાસટવેલ ખાતે યોગ દિવસ યોજાયો હતો, જેમાં કુલ 273 જેટલા જાગૃત લોકોએ વિવિધ યોગાસનનો અભ્યાસ કરી સ્વસ્થ ગુજરાત બનાવવા તરફ પ્રયાણ કર્યું હતું. નવસારી મહાનગરપાલિકા દ્વારા જમાલપુર વિસ્તારમાં ચાલી રહેલી ડ્રેનેજની કામગીરીમાં ઇજારદાર દ્વારા દાખવેલી ગંભીર બેદરકારીનો મામલો સામે આવ્યો છે. જલાલપુર ખાતે આવેલા 7-11 પેટ્રોલ પંપ નજીક ડ્રેનેજ કામગીરીને લઈને થયેલા કીચડમાં એક રાજસ્થાની પરિવારની કાર કાદવમાં ફસાઈ જવા પામી હતી, જેમાં આ ડ્રેનેજની કામગીરીમાં બેદરકારીનો દેખતો પુરાવો જોવા મળ્યો હતો. વાંસદા તાલુકાના સિંધઈ ગ્રામ પંચાયત વોર્ડ નંબર 1ની પેટા ચૂંટણીમાં સભ્યની બિનહરીફ વરણી થઈ. વાંસદા તાલુકાના સિંધઈ ગ્રામ પંચાયત વોર્ડ નંબર 1ના સભ્ય અવસાનને પગલે ખાલી પડેલી આ બેઠક માટે પેટા ચૂંટણી થનાર હતી. જેઓ આ ચૂંટણી થાય તો નાહકના ખર્ચ સાથે સમયનો પણ બગાડ થતો હોવાથી સિંધઈના સરપંચ રાજુભાઈ પટેલે આ વોર્ડ નંબર 1ના રહીશોને સમજાવી કોઈ એક સભ્ય નિશ્ચિત કરી તેને પસંદ કરવાનો પ્રયાસ બાદ વોર્ડ નંબર 1ના પાર્થ સંજયભાઈ ચૌહાણની બિનહરીફ વરણી કરાઈ હતી. વાંસદાની કુમાર શાળામાં શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું. રણછોડ કૃપા ચેરિટેબલ ટ્રસ્ટ સુરતના પ્રમુખ જીતેન્દ્રભાઈ પટેલ, મંત્રી ચુનીભાઈ પટેલ, ફિલ્ડ કન્વીનર રશીભાઈ સુરતી દ્વારા કુમાર શાળા વાંસદામાં વાંસદા ગામના બાલવાટિકામાં પ્રવેશપાત્ર તમામ બાળકોને શૈક્ષણિક કીટ તથા જરૂરિયાતમંદ ગામના ધોરણ 8થી 12ના બાળકોને નોટબુક અને બોલપેન વગેરેનું વિતરણ કરવામાં આવ્યું હતું.
વાત કરીએ હવામાનની, તો આજે નવસારી જિલ્લાનું મહત્તમ તાપમાન 32 અંશ સેલ્સિયસ રહ્યું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન 25.5 અંશ સેલ્સિયસ નોંધાયું હતું. હવાનું ભેજનું પ્રમાણ સવારે 89% જ્યારે સાંજે 81% રહ્યું હતું. હવાની ગતિ 10 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી. ચીખલી તાલુકા સહકારી રૂપાંતર અને વેચાણ કરનારા મંડળની ચૂંટણીમાં ભાજપ પેનલનો વિજય થયો. ચીખલી તાલુકા સહકારી રૂપાંતર અને વેચાણ કરનારો મંડળની વ્યવસ્થાપક કમિટીની યોજાયેલી ચૂંટણીમાં 12માંથી 7 બેઠકો પર ભાજપ સમર્પિત પેનલનો ઉમેદવારનો વિજય થતાં કાર્યકરો અને સરકારી આગેવાનોમાં આનંદની લાગણી છવાઈ જવા પામી હતી. નવસારીમાં ફરી સ્માર્ટ મીટરનો વિવાદ ગૂંચ્યો છે. નવસારીના ખોડિયારનગર અને ગાડાચાલના રહીશો દ્વારા સ્માર્ટ મીટર લગાવવાનો વિરોધ કરવામાં આવ્યો છે. નવસારી શહેરમાં સ્માર્ટ મીટર મુદ્દે ફરી એકવાર વિવાદ સર્જાયો છે. જલાલપોરના ખોડિયારનગર સોસાયટી અને રેલવે સ્ટેશન સામે આવેલી ગાડાચાલના રહીશો જીબી દ્વારા લગાવવામાં આવી રહેલા સ્માર્ટ મીટરનો વિરોધ કરી અને કામગીરી અટકાવવામાં આવી હતી. વાંસદાની પ્રતાપ હાઈસ્કૂલમાં 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાઈ. સ્વસ્થ ગુજરાત, મેદસ્વી મુક્ત ગુજરાતની થીમ સાથે ઉજવણી કરાઈ હતી. વાંસદા તાલુકાના વાંસદા કેળવણી મંડળ સંચાલિત શ્રી પ્રતાપ હાઈસ્કૂલના પ્રાર્થના સાંસ્કૃતિક હોલમાં આચાર્યના માર્ગદર્શન હેઠળ 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે સ્વસ્થ ગુજરાત, મેદસ્વી મુક્ત ગુજરાતની થીમ સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પ્રતાપ હાઈસ્કૂલ વાંસદા તથા પ્રાથમિક વિભાગ સહિત તમામ વિદ્યાર્થીઓ જોડાયા હતા.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।